નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો હાલ ધાણાની આવક તો બંધ છે અને ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો ડૂમ નંબર ત્રણમાં ચાલુ કરવામાં આવેલું છે. પિલો નંબર ચૌદથી જોઈ શકો છો, આમાં કમ્પ્લીટ થઈ ગયું છે, તોલાટી ચાલુ છે. હાલ મિત્રો અત્યારે પિલો નંબર અઢાર સુધી પહોંચી ગયું છે. ઓગણીસ અને વીસ મિત્રો જોઈ શકો છો, અહીંયા લાસ્ટ મિત્રો બે પિલો બાકી છે અને હરાજી ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે, ધાણીના કેવા ભાવ છે, કલરવાળી ધાણીના કેવા ભાવ છે અને કલરવાળા ધાણા અને ધાણીના કેવા ભાવ છે અને ખાખી કલરના કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે કેવું બજાર છે, શું ફેરફાર છે કે નહીં કાંઈ તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
બે હજાર બે હજાર રૂપિયા ઓગણીસો
ઓગણીસો છોતેર ઓગણીસો ને છોતેર ઓગણીસો ને છોતેર ભાવ છે. જે ધાણી છે ઓગણીસો ને છોતેર જોઈ શકો છો, અમુક ઝીણા કોર સાથે.
આમ કરી તો બીજા આવી જ થાય ને.
હલો, આવી ગયો.
ના છોટો કર્યો. બે હજાર
બે હજાર ને એક, બે હજાર ને એક, બે હજાર ને એક ભાવ થયો છે. ધાણા છે સુપર કલરવાળા ધાણા છે, બે હજાર ને એક જોઈ શકો છો. ફાડું મિક્સમાં છે, કલર બહુ સારો, સૂકા ધાણા બે હજાર એક. સોળસો ને એક, સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો છે. ધાણા છે સોળસો ને એક, થોડાક કલરમાં મીડિયમ છે, સોળસો એક.
બે હજાર બે હજાર રૂપિયા બે હજાર ઓગણીસો
ઓગણીસો છોતેર, ઓગણીસો ને છોતેર, ઓગણીસો ને છોતેર ભાવ થયો છે. કલરવાળી ધાણી છે મિત્રો, જોઈ શકો છો. અમુક મિક્સમાં ઝીણો કોર જોવા મળી રહ્યો છે, બાકી વધારે મોતી દાણાવાળી ધાણી છે. ઓગણીસો છોતેર. બે હજાર ને એકાવન, બે હજાર ને એકાવન ભાવ થયો છે. ધાણા છે જોઈ શકો છો, સુપર કલરમાં બે હજાર એકાવન. એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે સુપર કલરમાં છે, એકવીસો એકાવન. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સરસ દાણા સાથે સુપર ચોખાઈમાં એકવીસો એકાવન જોઈ શકો છો મિત્રો, એકવીસો એકાવન. અમારા કિસાન ચેનલના જે મિત્રો છે, મિત્રો જે સબસ્ક્રાઈબર ચેનલ કરેલી છે, ડેલી વીડિયો જોવે છે. કયું ગામ તમારું?
લુણીવાવ.
હે, લુણીવાવ, ઓકે.
લુણીવાવ.
પંદરસો ને એકસઠ, પંદરસો ને એકસઠ ભાવ થયો છે. ધાણા છે પંદરસો ને એકસઠ, થોડાક કલરમાં મીડિયમ છે.
અઢારસો રૂપિયા પચીસ, અઢાર પચીસ, અઢારસો ને પચીસ, અઢારસો ને નાખો એક ચોકલેટ અઢારસો એકમાં લખો.
અઢારસો ને એક, અઢારસો ને એક ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, અઢારસો ને એક. ઓગણીસો ને એક, ઓગણીસો ને એક ભાવ થયો છે. ધાણી છે, કલરવાળી ધાણી છે, સૂકી ધાણી, ઓગણીસો ને એક. અમુક દાણો ડેમેજ જોવા મળી રહ્યો છે.
વીસ કરજો, વીસ.
સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, સરસ કલરમાં, અમુક જ દાણો ખાકી છે, સત્તરસો છોતેર. પંદરસો ને એકતાલીસ ધાણા છે, ફાયડુવાળા ધાણા છે, કલરમાં થોડાક મીડિયમ, પંદરસો એકતાલીસ. મિત્રો, ધાણાના બજાર વિશે વાત કરું તો બજાર તો એ સ્થિર જ છે.